टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમગ્ર ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ એ જ પરિસ્થિતિ છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે. ઠંડા પવનના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને વાતાવરણમાં પલટાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. રાયડો, ઇસબગુલ, જીરું અને બટાકા સહિતના જે પાકો છે તેને પણ અત્યારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.
અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કેટલાય ખેડૂતોએ મરચી અને બટાકાનું ઉત્પાદન વાવેતર કરેલું છે, પણ અચાનક પલટો આવતો અને હવામાન વિભાગે પણ આગાહી કરેલ છે કે વાતાવરણમાં પલટો આવશે. પલટો આવ્યા પછી જો મરચી અને બટાકાના ઉત્પાદનમાં ફૂગનો રોગ બહુ જોવા મળે છે, તો ઉત્પાદનમાં ઘટાડો જોવા મળશે.
ઉત્પાદનમાં કેવી? હવામાન વિભાગની આગાહી અનુસાર અરવલ્લી જિલ્લાના વિસ્તારમાં જે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેમાં મોડાસા, ભિલોડા સહિતના વિસ્તારોની અંદર વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ ગયા છે. આ જે સીધા જે દ્રશ્યો છે, જે મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના જે દ્રશ્યો છે, વહેલી સવારથી જે કાળા ડિબાંગ વાદળો જે આકાશમાં ઘેરાઈ ચૂક્યા છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના જે અલગ અલગ જિલ્લાઓમાં જે કમોસમી વરસાદ વરસી શકે છે તેવી આગાહી આપી છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતિત બન્યા છે, કારણ કે અરવલ્લી જિલ્લામાં સૌથી વધુ વાવેતર જે ઘઉંનું અને ત્યારબાદ બટાકાનું અને જે કેપ્સિકમ મરચાનું જે વાવેતર થયું છે, જેમાં જો વરસાદ વરસશે તો કેપ્સિકમ જે મરચાની અંદર જે રોગચાળો આવી શકે છે અને જે બટાકાની જે પાકની અંદર જે ફૂગ નામનો જે રોગ આવી શકે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. હવામાન વિભાગે હજુ 3 દિવસ અરવલ્લી સહિતના જે સાબરકાંઠા અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, જે પાટણ સહિતના જે વિસ્તારોની અંદર જે કમોસમી વરસાદ વરસી શકે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો ચિંતિત બન્યા છે. Sanket Patel, news capital Gujarat, Aravalli.